નમસ્કાર દર્શક મિત્રો, ઇન ચેનલના આ વિશેષ કાર્યક્રમમાં હું સુનિલ દવે આપ સૌ દર્શકોનું સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો, પહેલી એક સાત બે હજાર ચોવીસના રોજ નવા કાયદાઓનો અમલ થયો છે. આનો એક એપિસોડ આપણે જોઈ ચૂકેલા, એમાં ખાસ કરીને એ વાત કરી હતી ત્યારે કઈ રીતે એફઆઈઆર કરવાની અને શું નવા નિયમો આવ્યા અને શું એમાં શું નવું કામગીરી આવનારા સમયમાં થશે. આજે આપણે જામીન ઉપરની ચર્ચા કરીશું, કઈ રીતે જામીનમાં શું નવા કાયદા આવ્યા છે, એક એક સાત બે હજાર ચોવીસથી કઈ રીતે અમલ થશે અને એના પર ચર્ચા કરવા માટે જાણીતા એડવોકેટ ભરતભાઈ પંડિત આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. આપ સૌના વતી અને હું સુનિલ દવે આપનું સ્વાગત કરું છું. ભરતભાઈ નમસ્તે.
નમસ્તે.
ભરતભાઈ, વાત કરીએ તો આ એક સાત અને જામીન માટેના કાયદા નવા કરવા માટેની શું સરકારને જરૂર પડી?
નમસ્કાર દર્શક મિત્રો. પહેલી તો એક વાત કહી દઉં કે સીઆરપીસી હતી એની જગ્યાએ બીએનએસએસની શરૂઆત એક સાતથી થવાની. પહેલાં જે કાયદા હતા સીઆરપીસીની અંદર જમાનતમાં બેલ માટેના, એ કલમ ચારસો છત્રીસથી ચારસો પચાસ હતી.
જી
નવા કાયદા મુજબ બીએનએસએસના મુજબ જે બેલ માટેના જે નવા કાયદાઓ આવ્યા છે એમાં ચારસો ઇઠ્ઠોતેરથી ચારસો છન્નું આ કલમમાં એ કાયદા છે.
જી હમ
સૌથી અગત્યની વાત સુનિલભાઈ, આપણે જે કહીને બેલ માટેની, એમાં પહેલાં બેલ, બેલ બોન્ડ અને બોન્ડ આ વસ્તુ હતી, પણ એને વ્યાખ્યા પરિભાષિત કરવામાં નહોતી આવી.
હમ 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 બરાબર બરાબર
નવા કાયદાની અંદર બેલ એટલે શું, બેલ બોન્ડ એટલે શું અને બોન્ડ એટલે શું એની વાત કાયદામાં લખી લખ ઓફિશિયલી લખાઈને આવી છે.
હમ બરાબર. આ ત્રણ ભાગ કર્યા એમ. હમ બરાબર.
બેલ એટલે મોટાભાગે સુનિલભાઈ સામાન્ય બધાને ખબર છે કે ભાઈ કોઈ આરોપ થાય, કોઈ ગુનો થાય તો પોલીસ પકડી જાય છે અને પછી એ સાચું ખોટું પછીની વાત છે, પણ પોલીસ પકડી જાય એટલે જામીન આપે, એટલે એના સગા સંબંધી બધા મિત્રો એ બધા જામીન માટે એ વાત કરતા હોય, આપણે એને બેલ કહીએ.
હા, કે જામીન બાબત. હમ હમ પકડી જાય. હા હા, પણ પછી જમાનત આપે છે, જામીન આપે છે કોર્ટ. હા. હમ હમ
બીજી એક વસ્તુ છે કે બેલ બોન્ડ, એની અંદર કલમ બે બી, એની અંદર બેલ બોન્ડમાં કેવું હોય છે સુનિલભાઈ કે તમારે કોઈ આરોપસર તમે અંદર છો તો એ બેલ બોન્ડ આપ લેવામાં આવે છે કે તમારા મિત્રો છે કે સગા સંબંધી છે એના દ્વારા કોઈને કોઈ સિક્યોર વસ્તુ લેવામાં આવે છે કે ભાઈ એના મકાનના કાગળ લેવામાં આવે છે, એની એફડીના કાગળ લેવામાં આવે છે, એની જોડે શરતો મૂકવામાં આવે છે કે ભાઈ જ્યારે પણ કોર્ટ અદાલત બોલાવે, પોલીસ બોલાવે તો હાજર થવું, નહીં થાય તો જે જામીન આપે છે બેલ બોન્ડ, જે બોન્ડ આપે છે એને ત્યાં જઈને જવાબ આપવો પડશે.
હમ હા હમ હમ હા હમ હમ હા હમ હમ
અને બીજું બોન્ડ, બોન્ડની અંદર બે એની અંદર એવું આપેલું છે કે પર્સનલ બોન્ડ, માને કે કોઈ મારો જામીન નથી થતો અને સામાન્ય આરોપસર મને પકડવામાં આવે છે તો જાત જામીન આપણે એને આમ તો કહીએ છીએ બોન્ડ એટલે પર્સનલ બોન્ડ એટલે આપવામાં આવે છે કે ભાઈ પોતાના નામની કોઈ ગાડી છે, ફોર વ્હીલર છે, એફડી છે, કોઈ એવી વિશ્વાસુ વસ્તુ છે તો તમે ત્યાં જમા કરાવી દો તો તમને ત્યાં બોન્ડ દ્વારા, તમારા પોતાના બોન્ડ દ્વારા તમને રિલીફ કરી દેવામાં આવે છે.
હમ હમ જી હમ હમ બરાબર. હા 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 હા, જાત જમીન. હા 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 હમ હમ બરાબર. હમ બરાબર.
પણ બાંહેધરી બેલ, બેલ બોન્ડ અને બોન્ડ, આ રીતના આ આખું એને પરિભાષિત કરી દીધી છે વ્યાખ્યા સાથે.
હમ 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 બરાબર. હમ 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 બરાબર.
વાત કરીએ તો અંડર ટ્રાયલ એ કઈ રીતનું કામગીરી હોય છે એમાં?
મોટાભાગે જ્યારે કોઈ ગુનો બને છે ત્યારે એ વ્યક્તિની ધરપકડ થાય છે અને પકડીને જેલની અંદર લઈ જવામાં આવે છે, બરાબર.
હમ
હવે એ પ્રોસિજરની અંદર થોડો ટાઈમ જાય છે, એટલે અંડર ટ્રાયલ કે ભાઈ એ વ્યક્તિ ટ્રાયલમાં છે, હજુ એને સજા થઈ નથી, જેલમાં છે.
બરાબર. હમ હમ
પણ વસ્તુ એવી બને છે અંડર ટ્રાયલમાં કલમ ચારસો ને ઓગણએંસી, ફોર સેવન નાઇન, એની અંદર એવું છે કે જે એક રિલીફ એવી આપવામાં આવી છે નવા કાયદા મુજબ કે જે વ્યક્તિનો પહેલો ગુનો છે, પહેલી વાર કોઈ ગુનો કરે છે, બરાબર, એને સજા થઈ નથી, તો એના માટે ઘણી બધી ઘણા બધા અપરાધો હોય છે, એની અંદર જો પહેલો ગુનો હોય છે તો એ પહેલા ગુનાની અંદર એને થોડી રિલીફ આપવામાં આવે છે.
હમ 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 બરાબર.
કલમની અંદર આપણે જોઈએ તો જે સીઆરપીસીની અંદર ચારસો છત્રીસ એમાં હતી, એમાં પહેલાં આવું પ્રોવિઝન નહોતું.
હમ બરાબર.
નવા કાયદામાં પહેલાં તો કેવું હતું કે કોઈ બી એક ગુનો કર્યો કે ચાર ગુનો કર્યો સજા થાય, પણ નવા કાયદા મુજબ કેવું છે કે ભાઈ પ્રથમ વખત જો અપરાધમાં પકડાયો હોય તો એને મેક્સિમમ માનો કે આશરે કોઈ સજા હોય, દાખલા તરીકે કોઈની છ વર્ષની સજા લાગે એવું લાગી રહ્યું છે આશરે, તો એ કદાચ બે વર્ષની સજા કાપી લીધી હોય તો પછી એને ત્યાં જામીન આપવામાં આવે છે.
બરાબર. હા હા હા. જી જી. હમ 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 બરાબર.
એટલે આ નવા કાયદાની આ પ્રોવિઝન છે કે ભાઈ એક તૃતીયાંશ સજા જો પૂરી કરવામાં આવે જેલમાં તો એને જમાનત મળી શકે છે, બરાબર.
હમ હમ બરાબર. હમ
અને પહેલાં આ નહોતું.
હમ હમ
કલમ ફોર સેવન નાઇન એકની અંદર કોઈ વ્યક્તિ એવું છે કે જે આ જીવન મોટા મોટો ગુનો કર્યો છે, બરાબર, આ જીવનની કારાવાસ છે કે મોતની સજા છે, તો એને તાત્કાલિક કોઈ રિલીફ આપવામાં નથી આવતી, જમાનત નથી આપવામાં આવતી, સજા નથી આપવામાં આવતી.
હમ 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 બરાબર. હમ હમ બરાબર. બરાબર.
અને બીજું કે પહેલી વાર અપરાધ કર્યો હોય પણ એક ગુનો નહીં કર્યો હોય, પણ એણે કદાચ અલગ અલગ ચાર પાંચ ગુનાની અંદર સંડોવાયેલા હોય તો પણ એને જમાનત નહીં મળે.
હા હા. બરાબર.
કોઈ પણ એક ગુના માટે જો એ એ ત્યાં હોય તો એને જમાનત આપવામાં આવે છે, એકથી વધારે કેસમાં નથી આપવામાં આવતી.
હમ હમ
પછી એના પર ઇન્ક્વાયરી થતી હોય છે, ટ્રાયલ ચાલતો હોય છે, ઇન્વેસ્ટિગેશન થતું હોય છે, પણ આ કેસમાં એને રાહત મળતી નથી.
બરાબર. હમ હમ બરાબર. હમ
બેલ આપવા માટે મોટાભાગે કેવું હોય છે કે ઘણીવાર કેવું બને છે કે કુટુંબના લોકો, સમાજના લોકો, મિત્રો બધા આ બધું કામ કરતા હોય છે અને કોઈ વકીલને બોલાવી એની અરજી આપી દેતા હોય છે કે ભાઈ આનું તમે કંઈક કરો અને બેલ મળી જાય એમ.
હમ હા હા, આગળનો કેસ કરો અને આ કરો એમ.
પણ ઘણીવાર નથી થતું, ઘણીવાર એ રહી જાય છે, ઘણા ઘણીવાર જમાનત મળે છે, ઘણીવાર નથી પણ મળતી, એ એના કેસ ઉપર આધારિત છે.
બરાબર. હમ હમ નથી મળતી. હા હા. હમ બરાબર. આ વાત થઈ દર્શક મિત્રો, તમે એકદમ શાંતિથી સ્પષ્ટ રીતે જો સાંભળીને જોયું હોય તો એક ક્લિયર વાત છે નવા કાયદામાં કે ભાઈ પહેલી વખતનો ગુનામાં થોડુંક ઓછી સજા થાય, કારણ કે થોડુંક એક તૃતીયાંશ એને સજા કાપી દીધી હોય તો જામીન મળી શકે.
સજા કાપીએ.
હવે ભરતભાઈ એક વાત કરીએ તો અગ્રિમ જમાનત કઈ રીતની, એના વિશે જરાક અમારા દર્શકોને જણાવો.
અગ્રિમ જમાનત આપે જે વાત કરીને બહુ સારામાં સારી વાત છે, પણ એ પહેલાં એક એક વાત મારાથી રહી ગઈ છે, આપને હું જણાવી દઉં કે એક આ કાયદા મુજબ એવું બીજું પણ એક પ્રોવિઝન આપવામાં આવેલું છે કે કોઈ વ્યક્તિ કોઈ જમાનત માને કે કરી શકતી હોય તો વાંધો નથી, પણ નથી કરી શકતી, અપીલ અપીલમાં હોય છે, કંઈ બી હોય છે, તો અંડર ટ્રાયલમાં કોઈ પણ વ્યવસ્થા નથી તો એ વ્યક્તિને જામીન આપવામાં આવે છે કોર્ટ દ્વારા, કે ભાઈ એને કંઈ ખબર જ નથી, ભાઈ ચલો એને એનો ગુનો શું છે શું નહીં જોઈને પછી એને જામીન આપવામાં આવે છે.
હમ હા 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 હમ હમ હા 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 બરાબર. હમ હમ હમ
પહેલાં આવું કોઈ પ્રોવિઝન હતું નહીં.
હતું નહીં.
એન્ટિસિપેટરી બેલની જે વાત કરી આપે એ મોટાભાગે એની અંદર એવું છે કે જે ગુનો કલમ ફોર એટ ટુ ચારસો ને બ્યાસીના ચોથામાં એવું આપેલું છે કે જે વ્યક્તિ, આમ પહેલાં જેવો જ કાયદો છે પણ એની અંદર બે ત્રણ બદલાવ નાના નાના છે, કે જેણે ગેંગ રેપ કર્યો હોય અથવા તો રેપ કર્યો હોય, પહેલાં સોળ વર્ષ હતી હવે અઢાર વર્ષ કરવામાં આવે, તો આ ગુનામાં જે સંડોવાયેલો છે એને કોઈ પણ પ્રકારની જામીન આપવામાં આવતી નથી.
હમ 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 કરે. હમ હમ હા હા બરાબર.
ઘણીવાર એવું બનશે કે ચારસો એંસીની કલમ મુજબ ઘણીવાર બિનજામીન પાત્ર કોઈ ગુનો હોય તો કઈ રીતના જામીન મળે? ઘણી પહેલાં નહોતો મળતો કે ભાઈ આઈઓ સાહેબ છે કે પોલીસ અધિકારી છે એવું કહી દેતા હોય છે કે ભાઈ મારે આ વ્યક્તિની જરૂર છે, આરોપીની, મારે ઓળખ કરાવી છે, આ કરાવી છે, તો એ ગ્રાઉન્ડ પર એના જામીન કેન્સલ થતા.
હમ હા હા હમ બરાબર.
નવા કાયદા મુજબ પંદર દિવસનો ટ્રાયલ આવે છે, પછી કોર્ટ એને રિલીફ આપશે, થોડી જામીન આપશે કે ભાઈ એને શંકા શંકાનો આધાર છે કે ભાઈ એને ખૂન કર્યું છે કે આ કઈ વસ્તુ આ અપરાધ કર્યો છે, શંકાના બેઝ પર એને પોતાને ત્યાં બેલ મળી જશે.
હમ બરાબર. હમ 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 હમ
એ બહુ મોટી વસ્તુ બહુ મોટી વસ્તુ છે.
હા બરાબર.
અને બીજી એક પોલીસ અધિક્ષક ઉપર આ લોકોએ જે જવાબદારી આપી છે કે ભાઈ પ્રથમ વખતનો ટ્રાયલ હોય છે એની અંદર ઘણીવાર કેવું થાય છે સુનિલભાઈ કે ઘણા આરોપી એવા હોય છે જે જેલની અંદર છ મહિના, વર્ષ, દોઢ બે વર્ષ અંદર હોય છે, એ લોકોને દુનિયાદારીનું ભાન જ નથી કે ભાઈ કયા, એની પાસે વકીલ નથી, એની પાસે પૈસા નથી, તો કોર્ટનું ભારણ વધે છે, કોર્ટની અંદર આરોપી ખૂબ વધતા જાય છે.
હમ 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 હોય છે. હા. હમ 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 હા હા હમ હમ
તો આ નવા કાયદા મુજબ એક વસ્તુ એની અંદર એવી આપી છે કે કોઈ પહેલો અપરાધ કર્યો અને એક તૃતીયાંશ આપણે એને સજા કાપી લીધી હોય, એને કોઈ જામીન આપવા તૈયાર નથી, એને ખબર જ નથી ને એમ જ એના દિવસો જેલમાં પૂરા થાય છે.
હમ હા સજા કાપી લીધી. હમ હમ
તો એ વખતે જે જેલ સુપ્રિન્ટેન્ડન્ટ છે એટલે જેલ અધિક્ષક છે એની એક જવાબદારી આપવામાં આવી કે ભાઈ આવા કેદીઓ જે છે કે જેને કંઈ ખબર નથી પડતી, જેને કોઈ સમજ નથી પડતી, એવા કેદીને એક તૃતીયાંશ જો સજા કાપી હોય તો એ લોકોએ એની એપ્લિકેશન બનાવી અને કોર્ટમાં રજૂ કરવાની અને એ પોલીસ અધિક્ષક દ્વારા એને જામીન આપવાની રજૂઆત કોર્ટમાં કરવાની અને કોર્ટ એને બોલાવીને પછી એને જામીન આપશે.
હમ બરાબર.
એટલે આ બહુ મોટી વસ્તુ છે કે જે સામાન્ય વ્યક્તિ છે જેને આ જામીનનું કંઈ ખ્યાલ નથી, કોઈ સગા સંબંધી નથી, પૈસા નથી, તો એ વ્યક્તિને પણ જામીન મળી શકે. એ આ નવા કાયદામાં ખૂબ સરસ માહિતી આપણને એક કલમ આ બધી ઉમેરવામાં આવી છે.
બરાબર.
આમ જોવા જઈએ તો આવા જે જે તમે કહ્યું એ પ્રમાણે કે કોઈને ખબર નથી, બે બે વર્ષથી ત્રણ ત્રણ વર્ષથી રહ્યા હોય એ લોકો માટે તો બહુ સારું આ નવો કાયદો છે.
સારું.
દર્શક મિત્રો, છેલ્લે એક વાત કરીએ, તાનાથી સમાજને શું કહેશો? સમાજને કઈ રીતે કહેશો કે ભાઈ આમાં આ જે જામીન છે એમાં આટલા સુધારા જોવા જઈએ, જામીન પ્રોસેસ બહુ મોટી છે, તો કયા કયા તબક્કામાં તમે કહ્યું એમ પ્રમાણે કે આ રીતે આમ છે તેમ, તો કઈ કઈ જગ્યા પર સુધારા કર્યા?
સુધારા મેં આપને કીધું ને કે બેલ, બોન્ડ બેલ અને બોન્ડ, ત્રણ જગ્યા છે.
બરાબર, ત્રણ જગ્યા પર દર્શક મિત્રો સુધારા કર્યા, ભરતભાઈએ કહ્યું એ પ્રમાણે.
અને બીજું એન્ટિસિપેટરી બેલમાં કર્યા અને બીજું અંડર ટ્રાયલમાં, આટલા સુધારા થયા.
હા, બરાબર,
બાકીના જે કલમો છે જે જામીનની છે એ એટ it is એમ જ રહેવા દીધી છે.
હા, હમ, બરાબર. દર્શક મિત્રો, આવા જ નવા કાર્યક્રમ સાથે ફરી મળીશું, ત્યાં સુધી સુનિલ દવેને રજા આપો. નમસ્તે.